ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જશે. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ અને સવારમાં ઉઠતો પહેલા એવા સમાચાર મળ્યા ને, એવા સમાચાર મળ્યા ને, આ ગુડીના સમાચાર મળ્યા હે કે ગુડી કોક નહીં કેવું હેડો, કોક કાન કરી નાખ્યું હે. કૃષ્ણાબેન વહેલા વહેલા એની જ વાતો કરે રહ્યો. કૃષ્ણાબેન, good morning. શું વહેલા વહેલા બુડો ગુડી ની યાર, ગુડી ની યાર જીવા દો ને તમે.
કદાચ ના ખાધી તો વ્યસન થઈ જાય ને. એટલે ખાતી ના હોય, ખાવા માંડી હોય.
અને અમારે માહી બેન જો વહેલા વહેલા રમી રહ્યા છે. અલે આ ડબ્બા ધોવે છે. ચા પીવા ચમ ના ઊભી રહી તું મારી જોડે? હે, એક કુંડો ભરીને એ. ઓકે ગાઈસ, તો સવાર સવારમાં જાગીને હવે પહેલા તો આપણે જોબ ઉપાડવા જવાના છે. ચલો, ચમ પાડવાના છે આગળ જઈને કહું તમને. હેડો લિયા, અમારે બે માણસને જવાનું છે જોબ ઉપાડવા પહેલા તો, પછી જવાનું છે. હમણાં અઠવાડિયું નહીં થયું, બોલો. પેલા શનિવારે રવિવારે હું ગામડે ગયો તો અત્યારે ફેરથી જવાનું છે. લગ્ન ગાળો ચાલુ છે ને એટલે શું કરીએ કહો. જો અમારે હંગાથે માહી થઈ ગઈ છે એટલે અમે ત્રણ જઈએ છીએ જોબુ પાડવા માટે. ચલો ઉપર જઈને જ મળું તમને. અહીંયા નહીં કેવું કશું લવારી વધારે કરવી જ. જો ધણીના કેવા જોબુ આયા, દાડું આખું નમી ગયું, બોલો. આમ ગાઈસ, તો ફાઇનલી આપણે જોબુડા પર આવી ગયા છે ને અત્યારનો પાછળનો નજારો જુઓ, દેખવા લાયક છે. જુઓ તમે ખાલી, ખતરનાક જોબુ આયા છે ને, બધા વેણી જવાના છે આજે તો. આ જુઓ, લુંખા લુંખા આયા છે. આને હે ને પારસ જોબુ કહેવાય, પારસ. તો આવામાં હું એકલો હતો, પણ આ ગોલું મોલું આવી ગયો. જો ઊંઘમાંથી જાજીને આવ્યો જોબુડા નો મોકલીને. મેં વળી આટલા વેણ્યા, બીજા એક જબલું પોકાડી દીધું.
મેં આખા ત્રણ ઢગલા
ના એટલે હાલ આવ્યું છે ને ઊંઘમાંથી જાજીને, હજુ તો મોટું તો નહીં, ત્રણ જબલા ચોથી વેણ લીધા હશે.
ખબર નહીં.
ફાઇનલી મિત્રો નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા હતા અને તડકો થઈ ગયો હતો, ખાવાનું બાવાનું હતું અને નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છીએ. મસ્ત આજ તો મસ્ત તાપના મરી જવાય. એ બધા એવું એવું નહીં યાર, તાપ બહુ પડે છે યાર. તાપ આ જો આમ તાપ પલળી ગયો ને, ખાતે ખાતે પલળી ગયો, બોલો. તો હવે અત્યારે આપણે નીકળી ગયા છીએ ખરા તાપના, બસ પકડ. શું હવે પણ એ બંધા એવું ના. કે ગાઈસ, ફાઇનલી મહેસાણા પહોંચીને લીંબુ શરબત ઘરે એટલા લેબુ છે ને તો હોય લેબુ શરબત પીવે, બોલો.
તમે લેવડાય.
પીવું તું કે ના?
મને તો નહીં ભાવે, મને તો જીરા ભાવે.
જીરા ભાવે, જીરા હોય ના હોય ચોથી લાવું. ગાઈસ, તો આયા હતા અમે એટીએમમાં પૈસા, કેમ કે ત્યાંથી પૈસા લીધા વગર આયા હતા. જો પૈસા લઈ લીધા છે, હવે ફટોફટ કાર્ડ કાઢી લઈએ આપણે. સહી હોની નોટ આવે, જો હોય આ એટીએમમાં હોની નોટ આવે.
ઓકે ગાઈસ, તો પૈસા ઉઠાઈ લીધા છે, કેમ કે પૈસા લીધા વગર આ ખાલી ભાડાના જ લઈને આવ્યા નહીં, વાપરવા કોઈ નતો લાવે. જો હવે છે એમ દડા જેવી થઈ ગઈ, મોટણી બોટણી બેઠી. તો એટલો તાપ પડે ને જઈએ હવે ડાયરેક્ટ આખરીમાં. કહેવાનું તો રહી ગયું, અમે હારીજમાં છીએ અત્યારે. હારીજમાં તાપ જો ખાલી હારીજનો તાપ. ગાઈસ, ફાઇનલી લથડ પથડ થતા થતા પહોંચી ગયા. તાપ એવો લાગે રહ્યો ને હદ વગરનો. એ મિતિયા, એટલે આ તું લેતા જા, તું પાણી ઠંડુ લેતા ફ્રીજમાં જાજી જા ને.
જે પેલો બધા ચાલુ એ
હું હાલ હમણાં ભય પડું રહ્યો, ભય પડીશ હું, જા લેતા.
નીકળી ગયા તાપ ના કે
એટલે આ રેલો આવ્યો, રેલો. મેલે બાટલો માર પીવાનું છે. મિતા, એ મિતા, લાવજી મને આલજી બાટલો. હાલ મને હેડ બાટલો હાલ તું આ લઈ લઉં હું. ઠંડુ ઠંડુ લાગે. ફાઇનલી મસ્ત મજાની પેપ્સી કાઢી લીધી છે. પેપ્સી ખાવી હોય આવી જો, ખાવી નહીં પીવી હોય. મિતા, તાર પીવાનું છે?
તો કે
હમણાં મોઢું સળ વળે તો નહીં હાલવાની, નહીં હાલવાની, રોવા માંડે. ફાઇનલી મિત્રો આપણા ઘરે આવ્યા હતા. ઘરે આવીને પહેલા તો મંદિરે દર્શન કરી લીધા મસ્ત. અને તાપ એટલો પડે રહ્યો ને, એક બાજુ લાઇટ નહીં. એટલે લાઇટ તો છે જો, મીટરની અંદર છે, મીટરમાં છે. આર્યું બંધ હશે, મેન સ્વિચ બંધ છે, બરોબર. અને તાપ એટલો પડે છે ને હદ વગરનો, કંટાળી ગયો હું તો. નાયન વગર ના આખો પલળી ગયો તો બોલો, કોઈ સાધન જ ના મળે. કી કર રહે હો? અકેલે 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 બોલીએ ના.
આ તાપ લાગે રહ્યો ને ચાવું ને.
ફાઇનલી મિત્રો આપણે ઘરે બેઠા હતા ને એક વાત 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 નીકળી કે આજે તો એનિવર્સરી છે. આજના દાડે ભાભી આવ્યા હતા. Happy anniversary, happy anniversary. Party લાવો હેડો, બીજી વાત thank you થી ના ચાલે. હે ઇતિયા, ચાલે કોઈ? ચાલે? હશો ના ચાલે, પાર્ટી હાલો હેડો.
ક્યાં કે આ બાટલો ના પાય આપણે
હા, બાટલાની વળી પાર્ટી જોવે, કોઈક હોટલમાં ખાવા લઈ જવા પડે.
તાણે આજે રહી ગયો, આજ હોટલમાં હડો, ચલો હડો,
આજ ને આજ પણ આજ નહીં રહેવાય એવું.
આજ ના આજ ચલો હડો. હે બે આજે.